ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે માણસ પોતાના કર્મથી ક્યારેય ભાગી નથી શકતો. દરેક માણસે તેના કર્મનું ફળ ભોગવવું જ પડે છે. ક્યારેય ખોટાનો પક્ષ લેવો નહીં. બીજાની વાતો સાંભળીને પોતાનાને ખોવા નહીં. કપટ કરવું નહીં અને દુઃખ આપવું નહીં. હે અર્જુન, કાયમ બીજાને દોષ આપવાવાળો વ્યક્તિ ક્યારે એના જીવનમાં પ્રસન્નતા અનુભવી નથી શકતો. હંમેશા દુઃખી રહે છે અને એકબીજાને પણ દુઃખ આપે છે. ખોટું, અધર્મ, દગો માણસને થોડી વારની ખુશી આપી શકે છે, પણ ભવિષ્યમાં તેની કિંમત પણ ચૂકવવી જ પડે છે. મુશ્કેલ સમય પણ આ માટે એક શીખ આપતો હોય છે અને ક્ષમતા અને સહનશીલતાને બહાર લાવતો હોય છે, જેથી ડરવું નહીં. આપણું અસ્તિત્વ આપણા કર્મોથી છે, કોઈના અભિપ્રાયથી નહીં. એક સારી અને સાચી વ્યક્તિઓ પાસે તો હંમેશા તેનું સારું કર્મ જ હોય છે. તેની કોઈ પણ પરિસ્થિતિમાં ઈશ્વર તેની સાથે હોય છે. તેમણે કરેલા સારા કર્મ તેને બહાર નીકળવાનો રસ્તો જરૂર બતાવે છે.